કોલકાતામાં જે આઘાતજનક ઘટના બની છે એના મોઢા આખા દોષમાં પડ્યા છે અને રાજકીય જે છે એમાં આપણા છોકરો હકાળમાં જોડાયા છે આજે એમના તરફથી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની મેજા હેઠળ આવેદનપત્ર કચેરીમાં આપવામાં આવ્યું છે જે અમે તરત ગૃહ મંત્રાલયે અને ગાંધીનગર છીએ અને અમારી એ પણ સાથે સાથે વિનંતી છે કે ગંભીર દર્દીઓને હાલાકી ના પડે એ બાબતે ધ્યાન રાખી યોગ્ય સ્તરે ઉજવણી કરે દર્દીઓને હાલાકી ન પડે તે માટે આપે પણ થોડી કર્યું છે અત્યારે જે નોન ક્લિનિકલ ડિપાર્ટમેન્ટના જે ધરાવતા હોય છે એ લોકોને અત્યારે ઓપીડી રૂટમાં બેસાડવામાં આવ્યું